હર હર મહાદેવ બધાયની. તો સ્વાગત છે તમારું અમારા નવા એક વિડીયોમાં. તો અટાણે રૂંઢાનું ટાણું થઈ ગયું, ચાર વાગે ગા. અને અને મારે છે એ મારા મામા આજ કેન્ટીનમાં ગયા નહીં, તો બધો સામાન લેવાથી હમો કરવો. અને મારા મામા પ્રિયાંશીની રાખે, મારા ફૂઈ છે એ માંડવી પાક બનાવે. અને ભરત જો આગળ બહારથી આવ્યા તો બતાવે તમને. ચાલો, એ હું આજે કેન્ટીનનો સામાન છે એ હમો કરેલા, ત્યાં સુધીમાં મારા ફૂઈ પણ છે એ માંડવી પાક બનાવે લે. આ રાજમા લેવા ને આ તો કાજે એ રાજમા
અલગ અલગ કલરના હે બધા.
અલગ અલગ વકલના.
બોરોસિલ ગ્લાસ.
બોરોસલી બોરોસલી ગ્લાસ છે, કાચના ગ્લાસ છે. મારા ફૂઈ કહેતા હતા કે આ ગેસ ઉપર કે પાણી ભરે ને કે ગેસ ઉપર રાખી દઈએ,
ખાંડ, દૂધ ને પાણી સાકર નાખીને એકમાં નાની સા બને.
આમાં સાબન તો ફાટે કે નહીં?
આટા હવા સો રૂપિયાનો એક આવે.
ઓહ, હવા સો રૂપિયા.
એક
અરે હાથી છે મજબૂત. ઈયોના બિસ્કીટ, પાપડ, મોટા મોટા તો પાપડ.
બિકાનેરી પાપડ.
અગરબત્તી તો ઉઠ્યું હો મારો.
કેસો છે.
કોફી, આ ઓલું શરબત કરવાનું.
અહીંયા શીખી માંડવીની સસ્તી પડે કેન્ટીનનું બજાર કરતા. રેડી. ને એક આ પાવડર છે. હા, એટલું બધું છે મૂકવાનું. તો આટલી બધી વસ્તુ છે મૂકવાની, ફટાફટ મૂકે દા.
હેલો મિત્રો, હર હર મહાદેવ. તો અત્યારે વાગ્યા છે પાંચ અને મારા મમ્મી, હું હમણાં આવ્યો ગામમાંથી અને મારી મમ્મી બનાવે છે માંડવી પાક. આપણે માંડવી હોય જે મગફળી, એનો માંડવી પાક બનાવે છે. તો હાલો જોઈએ આપણે. અને મંજુએ હમણાં કંઈક સામાન આપણે કાઢ્યો એ એ તમે જોયો આગળ વિડીયામાં. અને કેન્ટીનમાંથી મારા પપ્પા લઈ આવ્યા હતા, એ સામાન તમે જોયો. અને મારી મમ્મી બનાવે છે માંડવી પાક. પ્રિયાંશી જો, અને પ્રિયાંશી જોવો શું કરે છે તમને બતાવું. કેન્ટીનમાંથી મારા પપ્પાજી પાવડર લઈ આવ્યા છે કપડાં ધોવાનું, એની હારે રમે પ્રિયો, સોરી પ્રિયાંશી જો જો ઊભી થાય ને પડે ને ઊભી થાય ને પડે. ને મંજુ જો વારવા માંડી છે.
ઓલી કોરા રે, ઓલી કોરા લીધે.
આવતી રે મારી ક્યાં ખાંડની ચાળણી લઈ લીધી છે માંડવી પાકની.
થાળીમાં નાખું ચોખ્ખું થાળી તૈયાર
હા, તો હવે મંજુ જો શાક આપણે સાંજનું જમવાનું હોય એની તૈયારી કરવા માંડી છે. તો કામ બનાવવાનું છે?
દેહી ટમેટાનું શાક.
હમ દેશી ટમેટાનું શાક બનાવવાનું ને રોટલા.
એ આજે બાપાને પૂછ્યું ને એ જે કી એ બનાવજે.
તો દેશી ટમેટાનું શાક અને ગરમ ગરમ રોટલા, બાજરાના રોટલા ખાવાનો વિચાર છે મારો, બાજરાના રોટલા.
રોટલા તો રોટલા બનાવ દે.
તો હવે આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને હવે આપણે મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. તો અમારો આ જે વિડીયો જે વિડીયો છે એને
એ શેર કરતા રહીજો, શેર તમે ઓછો કરો. જો બને ત્યાર થઈ ગયું માંડવી પાક.
માંડવી પાકે જો મારા માઈ બનાવ્યો, બનાવીને તૈયાર થઈ ગયો. એ જો ઉપર એક ઢેફલી છે, છાટલી એક એવી છે, કારણ કે ખાંડનો માંડવી પાક બનાવ્યો.
ખાઈ લે કે કાલે ઘરનું પકડવું કઈ શરદી ઉધરસ મારા જેવાઓને હાલે ઘરનું ખાંડી છે તો તરત પાછા ગળા પકડાઈ જાય.
આપણો આ વિડીયો આ પૂરો કરીએ અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો અમારો આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મંજુ, તારે કંઈ કહેવું?
એ હા હા અને વિડીયો છે એ શેર કરતા રહીજો, જેથી કરીને વ્યૂ આવે. વ્યૂ હમણાં ઓછા આવે એ પણ જો કે અમે સમજાઈ ગઈએ કે અમે વચમાં વિડીયો ન મૂકતા એટલે બહુ વિડીયોના વ્યૂ ન આવતા, પણ તમે જે એ શેર કરતા રહીજો જેથી વ્યૂ વધે અને સાથ સહકાર આપતા રહીજો. બાકી બધાયનું હર હર
મહાદેવ.
બાકી મહાદેવ બધાયનું ભલું કરે. હર હર મહાદેવ.